બસ બરાબર. એ આંખો ખોલી નજરી, આંખો ખોલી નજરી જુઓ તો શ્યામ હવે બકા ભરે છે આખું ગોકુળિયું ગામ. એ માંડીને રે કાન જરી સાંભળો તો શ્યામ કેવળ બકા ભરે છે આખું ગોકુળિયું ગામ. એ હવે બકા ભરે છે આખું ગોકુળિયું ગામ. સુતા મૂકીને તમે ચાલ્યા ગયા તાયના આઘાતે કોઈ નથી સૂતું. આંસુનો રે મને ત્યાં એવો વરસાદ કોઈ રોતાની આંખ નથી લૂતું. એવા તો છે તર્યા છે એને તે શ્યામ હવે લેશે નહીં પ્રેમનું તો નામ. ઈબકા ભરે છે આખું ગોકુળિયું ગામ. એ હવે હિબકા ભરે છે આખું ગોકુળિયું ગામ. શ્યામ શ્યામ રટતા તો યમુના થઈ શ્યામ એમાં જેટલા છે જળ તે આંસુ.
પાંદડે પાંદડે આંસુ કદમને, રોજ રોજ એને ચોમાસું. રાધાની રે આંખોમાં આંસુ ખૂટ્યા છે, હવે હૈયું રડે બેફામ. હિબકા ભરે છે આખું ગોકુળિયું ગામ, એ હવે હિબકા ભરે છે આખું ગોકુળિયું ગામ. આખો જન્મ મારો હવે હસવાનું નામ નહીં, હસવાનું શ્યામ ગયા ચોરી. અમરત ભર્યું તું ત્યાં વિષ વિષ વ્યાપી ગયું, પીવે છે જીવતર કટોરી. કેવળ કલશોર હતા કણ કણમાં કાન, એમાં વ્યાપી ગયો કેવળ સુમસામ. હિબકા ભરે છે આખું ગોકુળિયું ગામ, એ આંખો ખોલીને જરી જુઓ મારા શ્યામ, કેવળ હિબકા ભરે છે આખું ગોકુળિયું ગામ. એ માંડીને રે કાન જરી સાંભળો તો શ્યામ, હવે હિબકા ભરે છે આખું ગોકુળિયું ગામ. એ હવે હિબકા ભરે છે આખું ગોકુળિયું ગામ, એ હવે હિબકા ભરે છે આખું ગોકુળિયું ગામ.